તો ચાલો આજે વાત કરીએ ઇતિહાસના એક સૌથી મોટા, સૌથી નાટકીય પરિવર્તનની. એક એવો સમ્રાટ જેની ક્રૂરતાની વાતો થતી હતી, એ ફક્ત એક ભયાનક યુદ્ધ પછી શાંતિનો દૂત કેવી રીતે બની ગયો? આજે આપણે સમ્રાટ અશોકના આ જ અદ્ભુત રૂપાંતરની ગાથાને ઊંડાણપૂર્વક સમજીશું.
અને આ જ એ સવાલ છે જે આજના આપણા વિશ્લેષણના કેન્દ્રમાં છે. એક એવા શાસકની આખી કહાની જેણે તલવારના જોરે દુનિયા જીતવાનો રસ્તો છોડી દીધો અને કરુણાનો માર્ગ અપનાવ્યો. પણ આવું થયું કેવી રીતે? આટલો મોટો બદલાવ કેવી રીતે શક્ય બન્યો?
તો આપણી આ વાર્તાનો નાયક છે સમ્રાટ અશોક, મૌર્ય સામ્રાજ્યનો ત્રીજો શાસક અને એવું વ્યક્તિત્વ જેની મહત્વાકાંક્ષાને કોઈ સીમા નહોતી, કોઈ સરહદ નહોતી. એમના શાસનની શરૂઆત જ થઈ હતી સૈન્ય વિસ્તારથી. બસ એક જ ધૂન હતી કે આખા ઉપખંડને પોતાના શાસન નીચે લાવી દેવો, એક અખંડ સામ્રાજ્ય બનાવવું. સાચું કહું તો અશોક ક્યાંય રોકાવાના મૂડમાં જ નહોતા. જેટલી જીત મળતી એટલી એમની સત્તાની ભૂખ વધતી જતી હતી.
અને હવે આપણે પહોંચીએ છીએ એ નિર્ણાયક સંઘર્ષ પર જેણે બધું જ બદલી નાખ્યું. વિચારો કે અશોકના સામ્રાજ્યનું જે સ્વપ્ન હતું એ એક મોટા પઝલ જેવું હતું અને એ પઝલનો છેલ્લો ખૂટતો ટુકડો હતો કલિંગ. અને એને જીતવા માટે અશોક કોઈ પણ હદ સુધી જવા તૈયાર હતા.
જુઓ, અશોકનું લક્ષ્ય એકદમ સ્પષ્ટ હતું.
એક અખંડ ભારત, એક શાસન અને એક જ ધ્વજ. અને આ ભવ્ય સપનાને પૂરું કરવા માટે હવે માત્ર એક જ જીત બાકી હતી. અને એ રાજ્ય હતું કલિંગ. આ યુદ્ધ ભારતના ઇતિહાસનું સૌથી ભયાનક યુદ્ધ બનવાનું હતું.
જરા આ આંકડા પર નજર નાખો. 1.5 લાખ. કલિંગના યુદ્ધ પછી આટલા લોકોને કેદી બનાવવામાં આવ્યા હતા. આ તો માત્ર કેદીઓનો આંકડો છે. યુદ્ધની જે અસલી માનવીય કિંમત હતી એ તો આનાથી પણ વધુ ભયાનક હતી. 1 લાખથી વધુ સૈનિકો માર્યા ગયા હતા અને કેટલાય અસંખ્ય નાગરિકો બેઘર થઈ ગયા હતા. વિનાશનો તાંડવ હતો. જ્યારે અશોકે પોતાની આંખોથી યુદ્ધભૂમિ પરનો એ ભયાનક વિનાશ જોયો ત્યારે બધું જ બદલાઈ ગયું. જે જીતનો સ્વાદ એમને હંમેશા મીઠો લાગતો હતો એ જ સ્વાદ હવે લોહી અને આંસુથી કડવો ઝેર જેવો લાગી રહ્યો હતો. અને એ જ ક્ષણ હતી એક ગહન અનુભૂતિની, એક મોટા પરિવર્તનની.
આ શબ્દો, જે એમના જ શિલાલેખોમાંથી જ પ્રેરિત છે, એ અશોકના ઊંડા પછતાવાને બતાવે છે. એમણે જોયું કે એમની એક મહત્વાકાંક્ષાએ કેટલી મોટી તબાહી મચાવી છે, કેટલા લોકોને દુઃખ આપ્યું છે, અને બસ એ એક દ્રશ્યે એમને અંદરથી, મૂળમાંથી હચમચાવી દીધા.
આ પરિવર્તન કોઈ નાની સૂની વાત નહોતી. એટલું મોટું હતું કે ઇતિહાસ આજે પણ એમને બે અલગ અલગ નામોથી ઓળખે છે. પહેલા હતા ચંડાશોક, એટલે કે અત્યંત ક્રૂર અશોક, અને ત્યાંથી તેઓ બન્યા ધમ્માશોક, એટલે કે ધર્મના માર્ગે ચાલનારા પવિત્ર અશોક. એક નિર્દયી વિજેતામાંથી એક ન્યાયી શાસક બનવાની એમની આ યાત્રા અહીં પૂર્ણ થઈ.
આ પછતાવો માત્ર મનમાં ન રહ્યો. એના કારણે શાસનની નીતિઓમાં જબરદસ્ત ફેરફાર આવ્યો. અશોકે હંમેશા માટે યુદ્ધનો ત્યાગ કરી દીધો અને એક નવા માર્ગદર્શક સિદ્ધાંતને પોતાના જીવન અને શાસનનો આધાર બનાવ્યો. અને એ સિદ્ધાંત હતો ધમ્મ. હવે આ ધમ્મ શું છે? એ સંસ્કૃત શબ્દ ધર્મનું જ પ્રાકૃત સ્વરૂપ છે. પણ યાદ રાખજો, આ કોઈ એક ધર્મ નહોતો, પણ એ તો ન્યાય, સામાજિક જવાબદારી અને સૌથી અગત્યનું, અહિંસા પર આધારિત એક નૈતિક જીવન જીવવાનો માર્ગ હતો. અને આ જ સિદ્ધાંતે અશોકના બાકીના જીવન અને શાસનને દિશા બતાવી. એક એવો રસ્તો જે કરુણા અને શાંતિ તરફ જતો હતો.
તો થયું એવું કે યુદ્ધ અને વિજયની નીતિની જગ્યાએ હવે લોકોની સેવા અને સંભાળની નીતિ આવી ગઈ. અહિંસા, કરુણા, બધા ધર્મો માટે સન્માન અને લોકોની સેવા. આ ચાર વસ્તુઓ હવે એમના શાસનના નવા આધારસ્તંભ બની ગયા.
પણ અશોકનું આ પરિવર્તન માત્ર એમના પૂરતું સીમિત નહોતું. એ કોઈ વ્યક્તિગત બદલાવો નહોતો. એની અસર એટલી ઊંડી હતી, એટલી દૂરગામી હતી કે આજે પણ આપણે એને અનુભવી શકીએ છીએ. અને આ જ વાત એમના શાસનને આખા માનવ ઇતિહાસમાં એકદમ અનન્ય, એકદમ ખાસ બનાવે છે. તો સવાલ એ છે કે એમનો વારસો આજે પણ કેવી રીતે જીવંત છે? જુઓ, એમના શિલાલેખો જે આખા સામ્રાજ્યમાં ફેલાયેલા છે, બૌદ્ધ દર્શનનો જે એશિયાભરમાં ફેલાવો થયો, અને હા, આધુનિક ભારતના જે રાષ્ટ્રીય પ્રતીકો છે, એમાં પણ એમની છાપ એકદમ સ્પષ્ટપણે જોઈ શકાય છે. આ વારસાની સફર કોઈ નાની નથી, સદીઓ જૂની છે. પ્રાચીન સમયમાં કોતરાયેલા શિલાલેખોથી લઈને આજના આધુનિક ભારતના રાષ્ટ્રધ્વજ પરના અશોક ચક્ર સુધી અશોકના એ નિર્ણયોની અસર આજે પણ આપણા સૌની વચ્ચે ગુંજી રહી છે. અને આ જ રીતે એમનું પ્રાચીન શાસન સીધે સીધું આપણી આધુનિક રાષ્ટ્રીય ઓળખ સાથે જોડાઈ જાય છે.
અને આ આખી વાત આપણને એક બહુ જ ઊંડા સવાલ પર લાવીને મૂકી દે છે. અશોકની આ કહાની સત્તા અને જવાબદારી જેવા સનાતન વિષયો સાથે જોડાયેલી છે અને એ આપણને વિચારવા માટે મજબૂર કરે છે કે કોઈ પણ નેતાની સાચી મહાનતા ખરેખર શેમાં રહેલી છે? સામ્રાજ્યો જીતવામાં કે પછી માનવતાની સેવામાં?